હોળીના પવિત્ર પ્રસંગે ચંગલેશ્વર સોસાયટી અને સુરતાલ ગ્રુપના કલાકારોના સંગાથે કરાઓકે મ્યુઝિકલ રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સોસાયટીના લોકો દ્વારા મહાકુંભની યાત્રા કરી આવેલા યાત્રાળુઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ચંગલેશ્વર સોસાયટીના પ્રમુખ, અધ્યક્ષ, ઉપપ્રમુખ સહિત બહોળી સંખ્યામાં સોસાયટીના સભ્યો હાજર રહ્યા હતા.
અમે દર સાલ હોળીના દિવસે રંગારંગ કાર્યક્રમ રાખીએ છીએ. એમાં ગાયક કલાકારો બધા આવીને રંગ બરસે પ્રોગ્રામ કરે છે. આ વખતે વિશેષમાં જે મહાકુંભ યાત્રા કરી એ લોકોનું સન્માનનો પણ પ્રોગ્રામ રાખેલો હતો અને દાતાના સહયોગથી અમે સૌ સુપેરે પાર પાડી છે અને મહિલા મંડળ અમને પૂરેપૂરો સપોર્ટ આપે છે. હું તો પહેલાં કહીશ કે સૌ દાતાઓનો ખૂબ ખૂબ આભાર કે જેમણે અમને સપોર્ટ આપ્યો છે. એમાં આજના દાતામાં રસીલાબેન સુરેશભાઈ પરમાર, એ વિકાસ મમતાબેન વિકાસભાઈ ઝા, માલતીબેન અશોકભાઈ રાણા પરિવાર અને સ્મૃતિ ફાઉન્ડેશન નવીનભાઈ ગુસાઈ પરિવાર, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સોસાયટી વતી સૌનો ખૂબ ખૂબ આભાર.